નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના pavijetpur તાલુકામાં અ, ગ્રામ્ય વિસ્તારોની અંદર ચોર અને તસ્કરોએ તરખાટ મચાવ્યો છે અને ગામ લોકો રાત્રિ દરમિયાન પણ ઉજાગરા કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે પાવીજેતપુરમાંથી એક બાઇકની ઉઠાંતરી થઈ હતી, જેનો ગામ લોકોએ પીછો કર્યો હતો અને ત્યારબાદ દેવળિયા નજીક જે આ બાઇક છે તેને અવાવરું જગ્યા ઉપર મૂકી અને જે ચાલક છે એ ભાગી છૂટ્યા હતા. લોકોને એવી શંકા છે કે આ chori થયેલી બાઇક છે અને પાવીજેતપુરમાંથી તેને ઉઠાવવામાં આવી હતી અને લોકોએ પીછો કરતા આ બાઇકને મૂકી અને ચોર લોકો ભાગી છૂટ્યા છે તેવું લોકો જણાવી રહ્યા છે. આ વિડીયોની અંદર જોઈશું શું કહી રહ્યા છે આ લોકો.
એ નહીં લા, એ નહીં લા. લે, બેટરી બતાડજો ને સહેજ. આ ગાડી પાવીજેતપુરથી ચોર લઈને નાઠેલા છે, દેવળિયા મુકામે પકડાયેલા છે, ગાડી મૂકીને ભાગી છૂટેલા છે.